શાક લઈ લો શાક, એ તાજા તાજા શાક. શાક લઈ લો શાક, એ તાજા તાજા શાકભાજી. એ ચંપા માસી, એ રીના માસી, શાક લઈ લો શાક. મૂક મૂક, શું લાવી છો? હાશ. અરે બેન, હું પણ તમે મારી જેવી નાજુક નમણી નારને પાણી બાણી તો આપો. એ આ આપું છું.
સાહેબ, ઉપર આવતો રહે.
પાછું ફ્રીજનું પાણી આપજો હો. મને બાટલાનું પાણી ન ફાવે. એ હા, હવે તમારી તો ડિમાન્ડ પાછી બહુ વધી છે. તે વધી જ જાય ને, હું કાંઈ જેવી તેવી શાકવાળી થોડી છું, મોડર્ન શાકભાજી વાળી છું, મોડર્ન. હું લાવી છો બેન? ઓ બેન, મને બેન નહીં કહેવાની. હું છું મોડર્ન શાકવાળી, સમજ્યા કે સમજાવું? હા ભાઈ, હવે હું લાવી છો ઈ કે ને? ગ્રીન મેથી ગ્રીન, મરચા ગ્રીન, ભીંડો, બધું ગ્રીન જ ગ્રીન છે. આ માર મેકઅપનો ડબ્બો જ લાલ છે. ટમેટા નથી એલી? તમારે કાને કોડિયા છે? મેં પહેલા તો કીધું કે લીલું લીલું શાકભાજી લઈ લ્યો. કોણ આ શાકભાજી ફ્રેશ નથી લાગતા? શાકભાજી તો ફ્રેશ જ હોય ને બેન મારા. હું સવારે મેકઅપ કરું અને શાકભાજી નહીં કરું. હે? એટલે એમ કે તાજી તાજી શાકભાજીને નવરાવીને લાવો. સમજ્યા કે પછી સમજાવું? એ સમજ્યા વાળી થામા ને સાની માની ધાણાની પૂળી દે. લાવો 20 રૂપિયા. હાલી હું નીકળી છો? ધાણાની પૂળીના કાંઈ 20 રૂપિયા હોય? તે કાંઈ 20 રૂપિયામાં તમારે ભેગી રહેવા આવું તો થાય, પણ કાંઈ આટલું બધું મોંઘું શાક હોય? તે વળી કેમ, તમારે કાંઈ સસ્તું શાક ખાવું છે? હા, આવતા જન્મમાં ખાજો, આ જન્મમાં તો આ જ ભાવે મળશે. લેવું હોય તો લ્યો, નકર હું તો આ હાલ્યો. ઊભી રે હવે આમ, તાર જેવું કોણ થાય? તો પેલા સીધી રીતે માની જતા હો તો. એલી, એક વાત પૂછું? હા, તે પૂછો ને. તું આટલી બધી તૈયાર થઈને કેમ આવે? કેમ વળી, એમાંય અમારે તમને પૂછવું પડે? ના ના, એવું કઈ નથી. તમે બધી ભૂતળા જેવી થઈને આટા મારો એનું કાંઈ નહીં. લે વળી, ભૂતળા જેવી કેમ કહેશો? તો એમ જ ને, તમારા કરતા તો સારો મેકઅપ આવડે અમને. હશે હો. ઈ બધું મૂકો, પૈસા લાવો. એલી, છૂટા નથી મારી પાસે. કેમ વળી, કેટલા રૂપિયા છે તમારી પાસે? 2000ની નોટ છે. તારી પાસે તો કઈ છૂટા હશે નહીં. અરે, મારી પાસે 10,000ના છૂટા છે, લાવો આમ છાના માના.